Vadodara મહાનગરપાલિકામાં બજેટ અંગેની સામાન્ય સભામાં ભાજપના જ કાઉન્સિલર અલ્પેશ લિંબાચિયાએ શિવજી કી સવારીના ખર્ચ અંગેની દરખાસ્ત મંજૂર કરવાની માંગ કરી હતી. vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે સામાન્ય સભા મળી હતી. આ સામાન્ય સભામાં પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી બજેટ રજૂ કરે અને બજેટ પર બોલે તે પહેલા જ મ્યુનિસિપલ કોર્પોરેટર અલ્પેશ લિંબાચિયાએ તાજેતરમાં જ સ્ટેન્ડિંગ સમિતિમાં શિવજી કી સવારી સંદર્ભે ખર્ચના નાણાંની ચૂકવણી અંગે આવેલી દરખાસ્તને મુલતવી રાખવામાં આવતા તે મુદ્દે પોતાની વાત સભા સમક્ષ મૂકી હતી અને આ દરખાસ્ત મંજૂર થવી જોઈએ તેવી લાગણી વ્યક્ત કરી હતી. આ રજૂઆત વેળાએ ક્યાંક શાબ્દિક ટપાટપીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.
આપણે નિર્ણય કરીશું મામા, એના માટે જ કરીશું, પણ ત્યારે મુલતવી રાખીએ આપણે ઉત્સવપ્રિય ધાર્મિક નગરી. અને જે મામા, એક મિનિટ સાંભળી લો તમે. મામા, મને ખબર છે, તમારી જગ્યાએ હતો જ, એટલે મને ખબર છે મામા, કે જે સિનિયર ધારાસભ્ય યોગેશભાઈ પટેલ દ્વારા સત્યમ શિવમ સુંદરમ ટ્રસ્ટ દ્વારા 2013થી કોર્પોરેશનને જે સુવર્ણ જયંતી છે, કેમ નથી જરૂર? કેમ નથી જરૂર એ કહો તમે.
જ્યારે સભાગૃહમાં બેઠા હોઈએ, આ સભાગૃહમાં બેઠા હોઈએ ત્યારે જ્યારે બજેટની સભા હોય ત્યારે બજેટની જે પેટર્ન છે એ પ્રમાણે આપણે આપના વિચારો રજૂ
પછી વાત મૂકજો, વાંધો નથી. પછી વાત કરશો ને, ડિસ્કશન આવશે એમાં. તમારા કાર્યકાળમાં મુલતવી રહેલું છે, તમારા કાર્યકાળમાં મુલતવી રહેલું છે રાજ્ય સરકાર. આ તો એટલે શું, આ એટલે આપણા બધાની જવાબદારી છે. તમે ખાલી અમારી પર આક્ષેપ ના કરશો. ચાલો.
આ ખૂબ દુઃખદ ઘટના છે. શિવજી કી સવારી, જેના ભીષ્મ પિતામહ vadodara શહેરના સિનિયર ધારાસભ્ય શ્રી આદરણીય યોગેશ કાકા, જે સત્યમ શિવમ સુંદરમ ટ્રસ્ટના નામે શિવજી કી સવારી અને સુરસાગરની વચ્ચોવચ્ચ સુવર્ણ જડિત શિવજી કી 111 ફૂટની પ્રતિમા જે કોર્પોરેશનને 2013થી સુપ્રત કરેલી છે અને એની દરખાસ્ત આવે છે ગઈ વખતની કે ભાઈ 88 લાખનો ખર્ચો આપણે કોર્પોરેશનને કરવો જોઈએ અને કોર્પોરેશનને સુપ્રત કરેલી હોય અને કોર્પોરેશન આ કામ મુલતવી રાખે, હિન્દુવાદના નામે આપને સૌ સભામાં બેઠા છે તો હિન્દુવાદના નામે આવી શિવજી કી સવારીની દરખાસ્ત આપણે મુલતવી કરીએ એ કેટલા હદે યોગ્ય છે? જ્યારે શિવજી પરિવાર સહ vadodara શહેરને આશીર્વાદ આપવા માટે નીકળતા હોય છે, નવનાથના લીધે vadodara શહેરની નગરી સુરક્ષિત હોય છે અને ધાર્મિક કામમાં પણ રોડા નાખવા એ કેટલી હદે યોગ્ય છે? જ્યારે યુપી સરકાર યોગી આદિત્યનાથજી મુખ્યમંત્રી શ્રી 8,000 કરોડનો ખર્ચ કરીને કુંભ મેળામાં આટલું સુંદર સફળ આયોજન કરતા હોય અને vadodara શહેર 88 લાખના ખર્ચ માટે દરખાસ્ત મુલતવી કરતી હોય છે. સાથે સાથે જે કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી આવતા હોય અને મુખ્યમંત્રીના કીધા પછી પણ vadodara શહેર કોર્પોરેશન આ દરખાસ્ત મુલતવી કરે એ ખૂબ દુઃખની વાત છે. એટલે મેં સમગ્ર સભામાં ધ્યાન દોર્યું છે કે આપને સૌએ ભેગા થઈને એકી અવાજે એકી સુરે આ દરખાસ્ત તાત્કાલિક મંજૂર કરવી જોઈએ, કારણ આ vadodara શહેરની આન બાન શાન અને શિવ પરિવારનો ધાર્મિક કાર્યક્રમ છે. એટલે આપને સૌ આનો દર્શન કરી અને vadodara શહેરમાં શિવજી જ્યારે ખુદ પરિવાર સાથે આશીર્વાદ આપવા નીકળતા હોય છે તો આ કામમાં આપણે રોડા નાખીને પાપના ભાગીદાર ના બનવું જોઈએ. તો તમામ સભાસદોએ આ દરખાસ્ત એકી અવાજે મંજૂર કરવી જોઈએ.
ગઈકાલ ઘણા નેતાઓએ યોગદાન આપવાનું એક પ્રયાસ કર્યો છે. આપ શું માનો છો, બધા જ કોર્પોરેટરે આગળ આવવું જોઈએ?
બધા જ કોર્પોરેટરોએ આગળ આવવું જોઈએ અને આ vadodara શહેરનું કામ છે, કોઈ વ્યક્તિનું કામ નથી, ધાર્મિક કામ છે. જ્યારે શિવજી આખા પરિવાર સાથે vadodara શહેરને આશીર્વાદ આપવા નીકળતા હોય તો આપને સૌએ ભેગા થઈને એકી અવાજે આ કામ મંજૂર કરવું જોઈએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.